હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે બનાવીશું આપણે મગની દાળમાંથી બનતી વાનગીઓ. મેં મગની દાળ પલાળી લીધી છે, એમાંથી આપણે બનાવીશું મગની દાળની કચોરી. આમાંથી જ મગની દાળના ચીલા બનાવીશું ટેસ્ટી, અને મગની દાળના પકોડા બનાવીશું મસ્ત ડુંગળી, લીલા મરચાં, કોથમીર, આદું બધું નાખીને. એટલે આપણે આમાંથી ત્રણ વસ્તુ બનાવીશું, હું તમને બતાવું. પહેલાં સૌપ્રથમ આપણે જે પલાળેલું પાણી છે એ નીકાળી દઈશું અને ફરી ચોખ્ખું પાણીથી એકવાર ધોઈ લઈશું અને પછી એને પીસી લઈશું. ચલો તો આપણે ચાલુ કરીએ આપણી પ્રોસેસ. જો મેં દાળ ધોઈને લઈ લીધી છે, તો આપણે કચોરી માટે પહેલાં થોડી દાળ કાઢી નાખીશું, પછી પીસીશું. થોડી દાળ મેં કચોરી માટે કાઢી લીધી છે અને આપણે પીસી લઈશું. એના પહેલાં આપણે એના કચોરીનો લોટ બાંધી લઈશું. મેં ઘઉંનો લોટ લીધો છે હેલ્ધી વેમાં કરવા. તમારે મેદો લેવો હોય, અડધો મેદો અડધો ઘઉંનો લોટ લેવો હોય તો બી તમે લઈ શકો, પણ મેં બધો આજે ઘઉંનો લોટ જ લીધો છે. એમાં નાખીશું આપણે થોડું અજમો હાથથી પીસી અને થોડું જીરું નાખીશું. ઘઉંનો લોટ છે ને એટલે મસ્ત સ્મેલ આવે અંદર. આમાં થોડું તેલ વધારે જશે, મેદો હોય તો થોડું ઓછું જાય, એટલું બધું બી નહીં પણ થોડું જશે ખસ્તા કરવા માટે. અને ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું. અને એક કડક લોટ, એકદમ કડક બી નહીં અને એકદમ રોટલી જેવો બી નહીં, એવો લોટ આપણે બાંધીને તૈયાર કરી લઈશું. એટલે એને લોટને બી થોડો રેસ્ટ મળી જાય, આપણે દાળને તળીએ એટલી ગળે અને ફ્રાય પીસી લઈએ એટલી ગળે. આપણે આવું તેલ જોઈશે આ રીતનું, આટલું મોણ એ રીતે બાંધવાનું. એને થોડો મસળીને સરખો કરવાનો, કારણ કે એમાં થોડો મેદો નથી બિલકુલ, એટલે થોડું એમાં ચીકાશ આવે. આપણે એને મસ્ત આ રીતે દબાઈ અને મસ્ત ચીકણો કરી લેવાનો. હવે એને આપણે રેસ્ટ આપી દઈશું. આ છે આપણો લોટ. ચલો,
આટલો બહુ પેલો થયો તો ને.
હા, એવા પપ્પી મોટા થઈ ગયા છે એટલે બહાર જાય છે બેટા રમવા. જો મેં મગની દાળ લઈ લીધી છે, એમાં આપણે થોડું આદું નાખીશું, પતળી ચીરીઓ કરી, એમાં થોડું લસણ નાખી દઈશું, બે મરચાં સમારી લઈશું, અને થોડી કોથમીર સમારી લઈશું. આપણે કરીશું દાળ વડા. મસ્ત લાગે મગની દાળ કોથરાવાળી લઈને કરવાની, અંદર ઝીણી ઝીણી ડુંગળી સમારવાની, ઝીણી ની લાંબી સોરી, બધા મસાલા કરવાના અને બહુ નહીં પીસ, અને હા, એને એકદમ નહીં પીસી નાખવાની. અને બસ અંદર થોડા થોડા દાણા દાણા રહેવા જોઈએ અને આ રીતે પીસવાની આવી અધકચરી, એકદમ લુંદા જેવી નહીં કરી નાખવાની. હું તમને કાઢીને બતાવું કે કેવી અંદર દાણા હોય ને તો બી મસ્ત લાગે થોડા થોડા. અને આમાં ખારો કે કશું જ નહીં આવે, ખાલી ડુંગળી સમારીની રાખ નાખવાની. અને તમારે લીલા મરચાં એકલા નાખવા હોય તો બી ચાલે અને લાલ મરચાંને એવું નાખવું હોય તો ચાલે. આ રીતનું પીસી લેવાનું અધકચરું, પણ થોડુંક જ મસ્ત ઉતરે. થોડા ટ્રાય કરશો ને એક બે વાર, છૂટા નહીં પડી જાય, મસ્ત. ઘણા એમ કે અમારથી છૂટા પડી જાય, પણ બહુ જ મસ્ત ઉતરે. ઘણા લોકો આમાં ચણાનો લોટ બી નાખે, પણ હું ચણાનો લોટ બી એડ નહીં કરતી. હું તો આના આના અંદર ખાલી એટલું ડુંગળી જ નાખી અને મસ્ત બના બને છે. હા, પણ મારે જે ચિલ્લો બનાવવો છે ને એમાં મારે થોડું પાણી અને એક લસણ અને ખાલી મરચું જ એડ કરીશ, કારણ કે એ આપણે ચટણી જોડે ને એથી પીઝા ટાઈપ બને છે. ચીલા માટે આવું પતળું પીસી લઈશું આપણે, થોડું પાણી રેડી એટલે મસ્ત ચીલો ઉતરે. એમાં આપણે મરચું, લસણ અને કોથમીર તો તમે ઉપરથી નાખવી હોય નાખી શકો, મેં નથી નાખી, કારણ કે આ બધા જોડે હું ખાવામાં ટેસ્ટી ચોળાફળીની ચટણી બનાવીશ ઘરે, એવું તમને બતાવું. આમાં મસ્ત લાગે ચોળાફળીની ચટણી. આ છે આપણું ખીરું ચિલ્લાનું. અને કદાચ આમાં વિડીયો મારો લાંબો થાય ને તો હું બીજો કરીશ અલગથી. જો આપણે આ રીતે તવીમાં પતળા પતળા ચીલા ઉતારી લેવાના, મસ્ત. જેટલો પતળો કરવો એટલો તમારે થાય, પણ હું નાના નાના કરીશ. આ છે આપણા મગની દાળના ચીલા. એને તમે ઉપર ચટણી, ગ્રીન સોસ, ચીઝ બધું લગાવો ને તો નાના છોકરાઓને ટેસ્ટી બી લાગે અને બને બી બહુ મસ્ત. હું તમને બતાવું.
ચલો આપણે હવે ચિલ્લાને ફેરવી લઈએ. પહેલો ચિલ્લો તમને થોડી તકલીફ પડશે, પછી મસ્ત ઉતરશે, પણ ટેસ્ટી બહુ જ લાગે. એકલા ખાઓ તો બી સારું, ડુંગળી જોડે, મરચાં તળી, ચટણી જોડે, અને છોકરાઓ માટે તમે આના પીઝા બનાવો ઉપર તો બી બહુ મસ્ત લાગે. ચાલો, જોવા છે આપણો મગની દાળનો ચીલો. એ જ રીતે આપણે બીજો ઉતાર લઈશું. મેં મૂકી દીધો છે તવે. હવે સુધી હું તમને બતાવું કે આ છોકરાઓને કઈ રીતે આપવું. જો ઘરે છોકરાઓને મગની દાળ ખવડાવી હોય ને તમારે, તો આ રીતે એના ઉપર સોસ લગાવી દેવાનો, પછી એના ઉપર થોડો ચાટ મસાલો લગાવી દેવાનો અને ચીઝ છીણી લેવાનું. આપણે જે બીજો નાખ્યો હતો ને, જો કેટલું ઇઝીલી ફરી જાય. પહેલો તમને તકલીફ પડે કદાચ. જો આ રીતે આપણે ઉપર ચીઝ છીણી લેવાનું છોકરાઓ માટે. આ છે આપણો ચીઝ મગની દાળનો ચીલો. બીજો બી મેં ચીલો ઉતારી લીધો છે. હવે મેં તેલ મૂકી દીધું છે, એટલે આપણે દાળ વડા હું તમને બતાવી દઈશ અને કચોરી બી બતાવી દઈશ, કારણ કે વાર કરીશું તો વિડીયો લાંબો થશે, એટલે ચીલા હું પછી વધારાના ઉતારી. તો મગની દાળ મેં તવીમાં જ શેકી લઈશ, ફ્રાય કરી છે. તેલ મૂક્યું છે, એમાં દાળ મૂકી જ નાખી છે અને થોડી હળદર, થોડો ગરમ મસાલો અને થોડું મરચું અને મીઠું. આ રીતે આપણે એને તવીમાં મસ્ત કોરી કોરી કરી લઈશું અને પછી કચોરીમાં ભરી લઈશું, એટલે જે એનું પાણી હોય ને એ નીકળી જાય. એમાં મીઠું એડ કરી દઈશું. જો આ રીતે મસ્ત દાળ તવીમાં જ ફ્રાય કરી લેવાની, થોડું તેલ મૂકી. હવે ઠંડુ થાય ત્યાં સુધી આપણે મસ્ત દાળ વડા ઉતારી લઈએ. એમાં ડુંગળી નાખી લઈશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે તો મસ્ત દાળ વડા ઉતારીશું. આમાં મેં ચણાનો લોટ કે કશું જ લીધું નહીં, તમે ટ્રાય કરજો, મસ્ત ઉતરશે. અને જો ના ઉતરે તમારથી તો તમારે અંદર થોડો ચણાનો લોટ એડ કરી દેવાનો. અને આ તેલમાં આપણે કચોરી બનાવીશું.
અને આ એક બાજુ વડા તળે ને ત્યાં સુધી આપણે ફુદીનાની ચટણી બનાવી દઈશું આપણા જોડે ખાવા. એને હું હાથથી જ લોટ પેલો કરી નાખીશ. મારા હાથ ધોયેલા જ છે. ચમચાથી શું થાય કે પેલા જે અંદર લમ્સ હોય ને, પેલું અંદર જે ઝીણા ઝીણા ગઠ્ઠા હોય ને એ નીકળતા નથી. આ રીતે મસ્ત ચટણી બનાવીશું. એને આપણે ધીમા તાપે લોટને ઉકળવામાં મૂકીશું. આમાં કશું હાલ આપણે એડ કરવાનું નથી, બધું પછી એડ કરવાનું છે. ખાલી આ રીતે એને પાણીમાં લોટને ઉકાળવાનો છે. પછી હું તમને ગ્રીન ચટણી બતાવું કઈ રીતે કરવી છે. એ ચટણીમાં આપણે બીજું કશું જ લેવાનું નથી, ખાલી ફુદીનો લેવાનો છે અને બે ચાર મરચાં લેવાના, જેવી તમારે તીખી ખાવી હોય એવી, અને બે કે ત્રણ પત્તા કોથમીરના. બસ, બીજું આમાં કશું જોઈશે નહીં. અને પીસી લેવાનું. જો આપણા દાળ વડા તૈયાર થઈ છે, એને આપણે નીકાળી લઈશું એક ડીશમાં. અને બાજુમાં આપણી ચટણી બી તૈયાર થઈ ગઈ છે, એને બી આપણે ઉતારી લઈશું. હું તમને બતાવું. આ છે આપણા દાળવડા, ક્રિસ્પી સરસ. એક ગાણ આપણે એને બીજો મૂકી દઈશું, પછી આપણે એમાં કચોરી તળીશું. બહુ જ મસ્ત લાગે, એકવાર તમે ટ્રાય કરજો મારી રીતે. આ છે આપણી ગ્રીન ચટણી, એ આપણે નાખીશું. ઠંડુ થાય ને, જે આપણે આ ઉકાળીને ચણાનો લોટનું તૈયાર કર્યું છે ગા ગાળ કઢીનું, એ ઠંડુ થઈ જાય પછી આપણે એડ કરીશું આ બે વસ્તુ. હાલ કશું એડ કરવાનું નથી. જ્યાં સુધી આપણા પકોડા થાય ત્યાં સુધી આપણે કચોરીની રોટલી પૂરી વણી લઈશું. એમાં મસ્ત આપણે જે દળી મૂકી હતી ને તવીમાં, એ પૂરણ ભરીશું. મસ્ત ડ્રાય થઈ ગઈ છે, પાણીવાળી હતી ને બધું પાણી નીકળી ગયું છે. આ રીતે આપણે મસ્ત કચોરી મગની દાળીની, અને એ બી ઘઉંનો લોટ, આપણે મેદો બી નથી લીધો. મસ્ત હાથથી આમાં કરી લઈશું અને જ્યારે આ પકોડા તળાઈ જાય પછી આપણે એમાં તળી લઈશું. મસ્ત બનીને તૈયાર થાય અને કચોરી તળાશે ત્યાં સુધી આપણે આપણી ચટણી બનાવી દઈશું. આ છે આપણી કચોરી, ઘઉંના લોટની મગની દાળ ભરીને. પકોડા થઈ ગયા છે, આપણે નીકાળી અને એમાં કચોરી મૂકી દઈશું. આ છે આપણા પકોડા ક્રિસ્પી. એમાં આપણે મૂકીશું કચોરી, ધીમા તાપે તળાશે.
અને ત્યાં સુધી આપણે જે ચટણી બનાવી હતી, ચણાનો લોટ પાણી નાખીને ગરમ કર્યો હતો, એમાં બધું આજે આપણે ફુદીનો પીસ્યો હતો એમાં નાખી દઈશું. એટલે મસ્ત આપણે ફુદીનાવાળી ચટણી તૈયાર થઈ જશે. એમાં કશું જ કરવાનું નથી, ખાલી પાણી અને લોટ બે ચમચી કે એક ચમચી પાણીમાં મિક્સ કરીને ઉકાળી નાખવાનું. પછી નીચે થાય નીચે ઉતારીએ, ઠંડુ થાય એટલે સંચળ મીઠું અને ફુદીનાની ને મરચાંની પેસ્ટ નાખી અને મસ્ત હલાવી લેવાની. આ છે આપણી ફુદીનાની ચટણી, જે લોકો ચોળાફળી જોડે ખાય છે. જો છે ને સરસ આપણી ચટણી બનીને તૈયાર છે, બહુ જ મસ્ત બની છે. એ જ રીતે આપણે પૂરી વણીને બીજી મગની દાળની કચોરી ભરી લઈશું. જેમ આપણે પહેલી તળાય છે એ જ રીતે આપણે બીજી કરી લઈશું. આ રીતે કરી અને હાથથી જ એને દબાઈ દેવાના. હાથથી દબાવશો ને લોટ થોડો ઢીલો હોય છે ને એટલે હાથથી જ મસ્ત થઈ જશે. અને આપણી તળાઈ ગઈ છે ક્રિસ્પી સરસ. એટલે થોડી વાર ક્રન્ચી બનાવવા માટે તેલમાં જ, ગરમ તેલમાં થોડીક વાર એને રાખીશું અને પછી એ કાઢીને આપણે આ બીજી મૂકી દઈશું. હવે આપણી કચોરી થઈ ગઈ છે તૈયાર, એને નીકાળી લઈશું. આ છે આપણી કચોરી અને બીજી મૂકી દઈશું એ જ રીતે તળાવવા. જો કેટલી મસ્ત બની છે, ઘઉંના લોટની જ છે. એ જ રીતે આપણે બીજી કચોરી તળી લઈશું. એટલે આપણે આ મગની દાળમાંથી ત્રણ વસ્તુ જો ખાવાની તૈયાર કરી, કચોરી, દાળવડા અને ચીલા મગની દાળના. બહુ ટેસ્ટી ખાવાનું એક સાથે. અને એના જોડે ખાવા માટે આપણે કરી ગ્રીન ચટણી ફુદીનાની, બહુ ટેસ્ટી લાગે. ચોળાફળી જોડે ખાઓ ને એક્ઝેક્ટ એવી છે. એમાં કશું જ કરવાનું નથી, ખાલી પાણીમાં એક કે બે ચમચી લોટ નાખી અને બરાબર એમાં ગઠ્ઠા કે એવું રહે ને એ રીતે કરીને એને ઊભા ઊભા હલાઈ જવાનું અને પાંચ મિનિટ ગરમ થાય, એક બે ઉપર આવે ખદખદે ત્યાં સુધી ગેસ ઉપર રાખવાનું, પછી નીચે ઉતારી લેવાનું. અને ફુદીનો અને મરચાં જેવી તીખી ખાવી હોય એટલા મરચાં નાખવાના અને એને પીસી અને જ્યારે તમે નીચે ઉતાર્યું હોય ને ત્યારે સંચળ મીઠું અને આ ચટણી નાખી અને બરાબર હલાવી લેવાની, તો આવી મસ્ત ચટણી તૈયાર થઈ જશે. જો આપણે ઘઉંના લોટની કચોરી ખસ્તા કેવી ફૂલીને સરસ થઈ છે, છે ને?
બીજી તળાય છે. ચલો, આપણી બીજી કચોરી બી થઈ ગઈ છે, એ બી નીકાળી લઈશું. આ છે આપણી બીજી કચોરી. આપણે હવે બધી વસ્તુ હું તમને બતાવી દઉં કે મેં કેટલી બનાવી છે. આપણે ટોટલ ચાર વસ્તુ બનાવી છે: પનીરનો અને મગની દાળનો ચીલ્લો, કચોરી, દાળવડા અને ચોળાફળીની ચટણી. ચલો, એ બધું આપણે થાળીમાં લઈ લઈએ. જો ફ્રેન્ડ્સ, આપણે આ ઘઉંના લોટની અને મગની દાળની કચોરી છે. આ કેવા મસ્ત, કેટલા મસ્ત દાળના ડુંગળી નાખીને પકોડા કર્યા છે. પકોડા કહો કે દાળવડા કહો, જે બી કહો. આપણે આ મગની દાળના મસ્ત ચીલ્લા બનાવ્યા છે. એ તમે ઉપર સોસ લગાવી અને પીઝા જેવું ખાવું તો બી ખાઈ શકો. અને મેં ચટણી બનાવી છે જે ચોળાફળીમાં આપણે ખાઈએ છીએ ને એ રીત, તેમાં એની જોડે બી આ બધું મસ્ત ટેસ્ટી લાગે છે. આ બનાવી છે આપણે મગની દાળમાંથી ત્રણ વસ્તુ: કચોરી, દાળવડા અને મગની દાળના ચીલ્લા, અને જોડે બનાવ્યું છે મસ્ત ચટણી. Bye friend.